જો મિત્રો, કપા તળી ગયો. જો બધા આડા ધડ ગૂંથવી નાખ્યો. જો આવો તળી ગયો છે, આવો પલાળ્યો હોતક છે. જો આડો પડી ગયા પછી આવડે આવડે ઢહેર્યું નીકળે. જો વાદળા થઈ ગયા. જો આ બધા પલાવે છે. એટલે આ ભગતાને વીણી લેવા પડે તમારું. આ કેટલો તળી ગયો. ના હવે શેતર થઈ ગયો. આ વાદળું થયું. જો જો આવો તળી ગયો. જ્યાં જોવાનો નકરું તળ ગયેલું છે ને વાદળ, વરસાદ આવો આવું થઈ ગયો. આવે એટલે બધું લાળિયા કપાના. જો જો હમ ખેડૂત રહ્યા. કહું છું દાળિયા કરી વીણાઈ લો, પણ એ નહીં વીણા લગભગ દાળિયા કરી. કાલે દાળિયા કરવા ટેમ્પો ભરી લ્યો, ટેમ્પો. જો સીણા મિત્રો ઉગી ગયા. અને પાણી નહીં પાયું લાગતું, વરસાદના પાણી ઉગી ગયા કે ખાલું નહીં પીડ્યો હો ભગત. જો સીણા ઉગી ગયા કપલેટ. એ સીણા ઉગ્યા છે. સીણા જો સા બતાય કપલેટ ઉગી ગયા, કપલેટ ઉગી ગયા. આવા જ હોય.
દૂર મેં આવા નીકળે.
તુર મેં આવા નીકળી ગયા ને. મેં તો વાવવાનો કારીગર હતો.
કારીગર જ છે હું, એટલે ના લાવું.
જો
વાવવાનો ટાયો છે.
હા, જો તુર ફાલ નહીં થાય એ. જો આ રીંગણી.
હમ હા, આડામાં આવી જાઉં.
હા, આડામાં આવી જાય. તુરમાં સીણ્યા જો.
ના છે ને, સારા નીકળે.
હા, હારા નીકળ્યા.
કમ્પ્લેટ નીકળી.
આ એક વખાડામાં ન આવેલું ને, હાંકડું પીડ્યું ને, પણ લગભગ આ બધું ગૂંથી નાખશે.
ચોપન ફેર.
હમ
એને લાવી નીકળી ગયા.
અને પાણી પાયું તું?
કોઈ નહીં જાય.
હમ પાણી પી ગયું એટલે પારો પારો ઓછા હોઈ ગયા, નકર તો સીણે આમાં એમ નીકળે જાય. પાણી પાઈ દીધું ને એટલે કોપડી જામી જાય. વરસાદના પાણી ઉગ્યા હોત ને તો સારા રાત.
ઓલા સારા આવી ગયા વરસાદના પાણી.
આમાં ડબલ વવાણા હતા ને, આમાં ડબલ વવાણા તો ડબલ સારી.
ડબલ્યુ હલવાનું છે.
હમ વાયર હલવાઈ ગયો. ખડ તો બધી નીકળવાનું હો બધી.
ના, એવું ઉગાવો તેના બહુ નહીં નીકળે તો.
હમ
આમાં બે વખત દવા આવી જાય બસ. ઓલામાં એક વખત ઉગાવો બહુ નહીં થાય મારા અંદર.
બહુ નહીં થાય તો ખડનું ઘર થોડુંક હતું ને, હાથી હેલી જાય ને પણ આમાં હાલે હાલે એનેડો. જો મિત્રો આવું છે, જો કપા એવો તળે ગયો છે. દાળિયા કરી લ્યો ને બે કહી દીધું હે, એમ ન આવે અત્યારે. આવા સીણા ઉગ્યા, આવા કપા તળે ગયો. ઉગાવ ઉગ્યો નથી, બહુ નથી એટલું બધું. માથે છાંટી હતી ખડની. હમ હમ તેમાં તો નથી ઉગાવ ઉગ્યો. વરસાદ વહી ગયો પછી તેમાં તે ધોળા શેતર થઈ ગયો. હમ.